નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મહીસાગર જિલ્લામાં આવેલા સાતકુંડા મહાદેવ મંદિરના નાના કુંડમાં ડૂબી જવાથી એક વ્યક્તિનું થયું મોત. મહીસાગર જિલ્લામાં આવેલા સાતકુંડા મહાદેવ મંદિરના નાના કુંડમાં ડૂબી જવાથી એક વ્યક્તિનું થયું મોત. સાતકુંડા મહાદેવ મંદિર ગુજરાતમાં એક પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવ્યું છે. ત્યાં રોજ દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા હોય છે. ત્યારે સંતરામપુર તાલુકાના બાવાના સાલિયા ગામનો એક યુવક કુંડમાં નાહવા ગયો હતો, જે લોબા સમય સુધી બહાર ના નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગામના લોકોએ નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે હાજરી રહી હતી. સઘન પ્રયત્નો બાદ યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો અને તેને નજીકની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે કરવામાં આવ્યો હતો. સંતરામપુરના સાતકુંડા ગામે આવેલ આ કુંડમાં પહેલા પણ આ રીતે પાણીમાં ડૂબી જવાનો બનાવ બનેલ છે, તો સરકારશ્રીને પણ ત્યાં સિક્યુરિટી મૂકીને આવા બનાવ ના બને તે ધ્યાન રાખવું જોઈએ.